ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 8:15 અને આપણે હાલે છે વાહિંદા. વાહિંદા કરતી કરતી છે ને હું અહીં જોવા આવી. જો મારી મમ્મી દોવે ભેં અને શેરું વાઈટ જોઈને બેઠો છે કે આગની ભેંસ દોઈ લઈએ ને તો દૂધ દે. આગળ ભણતો તો મારી મમ્મી કે બેસી જાય તો બેસી ગયો. અને જો ઓલી ભૂરી દોવાની તો ઈમણો હતો નટાણ આમણો છે, એટલે આની કર ભેંસ દોવે તો આની કર રેડ દે, ઉની કર ભેંસ દોવે તો ઉની કર, એટલે બે કરથી દૂધ જડે. એ શેરું, હું વાઈટ જો તું શેરું? એ શેરુડા, એ એવી ઉતાવળી છે ને ખાણ ખાવામાં, ખાઈ ગઈ જો. પછી ડૂસો નાખવો પડે, સાવે નહીં, આખા ભાગું જાય એમને. શેરુને દૂધ આપો. કા ખીજાણી તું? જો ખીજાણી મારી મમ્મી કે ઉની કરાય તારે દૂધ પીવે ને આની કરાય તો બેસી ગયો રિહાણ. એ શેરુ, આમ જતા લબરક લબરક જીપડી કરે. હા, બોલાય તા, બોલાય તા, આગળ ઊભો થાય. ધીરે ધીરે લપાતો લપાતો આવે વળી પાછો. ડાગલી છે ડાગલી. ક્યાં ઊભો થાય? મારા મમ્મીનું માને, બાકી અમારે અમે જેવી રીતના કરતા હોય તો મંડે ભણવા. ડબરી લઈ લે, હાલો હાલો શેરું, ડબરી લઈ લે, હાલો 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 હાલો. બે કોરા થોડું થોડું પીવું છે એમ પીએ. એ તાજે તાજું એ શેરુડા. હાની કોરાય પીવું હોય દૂધ ને ઉની કોરાય પીવું હોય. અને જો જસ્મીન ને ટીલું દોઈ છે હવે. શેરુ જવાબ એ ના દે હવે ઈ. હાલો જ વાહિંદા છે હામટા અને તબેલાના વાહિંદા હાલે ને જો હાવ ખેદાન મેદાન પડ્યું. રાતે આમાં બાંધ્યા હોય ને માલ હાવ. હવે જો બે ભેહું, બે કા ત્રણ ભેહું બાકી હે. ઓઈલી તો નહીં દવાની કદાચ એ હાઈ હા, બે ભેહું બાકી છે દવાની મારી મમ્મીને. અને જસ્મીનને છેલ્લી ભેં હે આની જતા અહીં કર્યો કદે ખાણ. ને આપણે છે ને પોદરા ઢેળી લીધા છે ને હવે મંડી નાખવા ફટાફટ, એટલે વેલેરું કામ ખૂટે, નકર નેવરા નહીં થાય પાછા. લાડુ હાલો, તો વાગી ગયા છે 4:30 અને જસ્મીનભાઈ જો અહીંયા સાફ સફાઈ કરે છે. અને જોઈ લો, ઓલો જસ્મીન ઓલાને ઉતારતા હેઠો, બારી ભાંગી નાખશે સિંધિયા, એમ ના કર. અને આગણી જો છે ને 4 વાગે હતા, 4 નહીં પણ 4, હા 3:45 વાગે બધા ઉઠ્યા, કારણ કે મારી મમ્મી તો વહેલી ઉઠી ગઈ હતી અને મને માથું દુખતું હતું, એટલે હે ને આપણે ફટાફટ શાક રોટલા ને વાહિંદા કરીને સુઈ ગયા હતા. ને હવે બીજું બધું કામ બસ બાકી પડ્યું છે. જો અહીંયા છે ને આપણું જીરું પડ્યું છે આમનું, અને બહુ મસ્ત સુગંધ આવે જીરું આવ્યું, કોઈ દી વવાણું નથી ને એટલે અલગ જ લાગે. બાકી જે વરસના વાવતા હોય એને તો કંઈ આમ ફરક ના પડે. અને આ આપણા ભાગનું છે, આથી હજી બીજું છે ને ગામમાં છે બે ભાગનું, એટલે કદાચ આગળ હું તમને કહું આગળ આગળ વ્લોગમાં કેટલાક મણ થાય એ. આપણે હે ને હજી જોખાણું નથી જીરું, પણ એવી અટકર છે કે એકાદો કંઈક બોરો જોઈખો તો ને થોડાકમાં ઓછું હે ને થોડાકમાં વધારે છે, એટલે 70 મણ કીએ. એટલું કંઈ જ નથી, કારણ કે બીજું હે ને આપણે ભાગમાં દીધેલ હતું એટલે એમાંથી ભાગ પડે. તો એ ગામમાં છે મુનાભાઈ ત્યાં, તો આ આપણા ભાગનું છે ત્રીજા ભાગનું, આથી હજી બે ભાગનું છે ગામમાં, તો 70 મણની અટકર કાઢે છે. પછી તો જોખાય ને ત્યાં ખબર પડે, લગભગ એથી ઓછું તો નહીં જ રહીએ, પણ જોખાય ને જઈ ત્યાં ખબર પડે સાચી અટકર ત્યાં આવે કે કેટલું થયું. તો અટાણે 70 મણની અટકર કાઢે છે બધાય, તો એ નામી એટલું થઈ ગયું. અને જો આપણે અહીં બેસી ગયા છે હિંડોરે, અને જસ્મીનને ભેહું બાંધવાનું કામકાજ ચાલે. પછી હે ને ગુંદરી હારવા જવું એટલે વેલેરી બાંધી લઈએ. અને મારી મમ્મી ગઈ છે વાડીએ ગુંદરી વાઢવા. પૂરી જો જો એક મારો વારો કંઈ આવી ને છે ને હાવ બોરિંગ વ્લોગ આવીએ, કારણ કે આપણે શું કહેવાય એનો ને એનો વ્લોગ થોડોક, અને એમાં બપોર પછી વ્લોગ બનાવવાનો ને એટલે કંઈ કન્ટેન્ટ જ ના હોય કંઈ, એટલે કંઈ ના હોય. સવારમાં તો હજી થોડું થોડું કંઈક આમ ટાઢો પોર ને હોય, અટાણે ક્યાંય આમાં જો બાયણે નીકળાય એમ નથી નીકળતા હે ને. અને મારે માથું દુખતું હતું ને તે સવારમાં જીરીક બસ વ્લોગ બનાવ્યો, બાકી બનાવ્યો નથી ને આપણે એમને ભૂલી ગયા હતા. તો જ્યાં બધા છે ને ઉતાવળા થાય હવે જાની, અને એમ થાય જટ અમે બાયણે બંધાઈ જાય. અને અહીંયા તો હું તડકો હે, અહીંયા એથી હખિયા હે, પણ ત્યાં સુધી એને ધમપસાડા જ કર્યા રાખે. એમાં પાયલનો વારો બધે છેલ્લે આવે ને ત્યાં સુધીમાં તે હવે એમ થાય કે આગળ તોડી નાખે ગમાડીને બધું, કે હું એવી વાયડી છે. અને જો આપણે સેતુડીમાં હે ને મલક સેતુડા પાકી પડ્યા હે, પણ કોઈ ખાતું નથી. જ્યાં હોય ને ત્યાં ભાવે નહીં, ના હોય ને કોકને ત્યાં જઈને તે બહુ ભાવે. તો જે એમાં હે ને પાણી નાખવું જોઈએ, કાલ થોડું થોડું બધું નાખ્યું હતું. અને ઓલી કેરી એક બંધાણી બંધાણી જો ટેગલી ડાયરી છે આમ, અહીંથી ત્યાં બહુ નથી દેખાતી. અને જો તુફાનને ને બધા નાગણી બાયણે બાંધી દે. 6 વાગી જાય ને 6 વાગ્યા પછી મસ્ત અસલ છે ને વાતાવરણ થઈ જાય ઠંડુ ઠંડુ. ત્યાં સુધી બહુ તડકા પડે.
અને જો આ હમણાં હે ને માંદી થઈ ગઈ હતી, તેને અંદર બાંધી, હવે રેડી થઈ ગઈ હાવ. એને હે ને ગરમી લાગી ગઈ હતી તો બહુ ખાતી પીતી નથી, હવે હાવ એકદમ રેડી થઈ ગઈ છે. અને આના જેવડી ઓલી બીજી છે ને એના હાટું એ આની છે ને પછવાડે બાવેડે મસ્ત છાંયો કરી દીધો, સાફ કરી દીધો બાવેડો, એટલે અસલ છાંયે બેઠી રહી. એ છે મારું ભૂરું ભૂરું આખો દી ખીજમાં જોયો. જો જસ્મીનને ના મારે જણુની એવાય હતી છે, પણ આ તો મારી મમ્મીને દવા દઈએ એટલે એની એવાય થઈ ગઈ. સિંધ્યો અને જો ગમાણું હમણાં કીધું નહીં સાફ કરવાનો ટાઈમ ન જડ્યો. હવે એક ગુંદરીનું ખૂટે ને તો પછી અહીં ઘરના કંઈક કામ થાય. થીજી રહી હાવ એમણી બંછું, હા બંછું. અને અહીં જે આપણે આખરમાં વરસના ભૂકો ભરી તો અહીંયા બેને બાંધવાની ઘાણી થાહે, નકર અહીં બાંધી રહીએ બે. જો હવે કેવા ફોયણા નીકળી ગયા. અહીંયા તો હજી અસલ પવન આવે, એમ ઠંડુ વાતાવરણ છે. મારવા ધોળજે નહીં હો, વાયડી કઈ નથી. જો એક બારી આની કોરથી ખોલ નાખીએ આપણે. અને જો અટાણ હે ને જે વસ્તુ નથી જતી ને બધી આપણે અસલ આમ બાંધીને રાખી દીધી એટલે આડું ના આવે. અને આને તો આગળ ઘાયે ઘા બાંધી દે. જો આ જો આમ જ કર્યા રાખે જોતા હું. હાલ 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 હાલ, ઊભી થા ઊભી થા. ગંધારી શું મજા આવે એવી ભરાવાની હે. જો હિંગડામાં ગારો સોપડો ને ગમે એવા હિંગડા સોપડી દ્યો તમારો આ જરવાય નહીં કે. સિંધિયો સિંધિયો આમ હોજો પણ જાય હે ને એની કેટલો ખાંચો પાડી નાખ્યો જો બારી આગળ તબેલા પાડી નાખીએ. એ સિંગા જેવી ભરાણી ગંધારી બંસી દવાક જો ખાડા કર ખાવ આની જ જો ખાડા કર્યા ગમે એવા જસ્મીન બિસારો ખાડા બુરે થઈ રહેવાના જ. અને જે ભૂરીને બાંધવા લઈ ગયા છે ને, મોટી ભૂરી બાકી છે, જિંદગી ભૂરી ગઈ. હાલો તો વાગી ગયા છે 5 અને હું જાઉં છું વાડીએ. અને મમ્મીને કહેતી આવું કે આટલી ગુંદરી બસ, એના પાસે હોય ને એના આગળ ઘડિયાળ કે કંઈ ના હોય ને એટલે ટાઈમની ખબર ના હોય કેટલા વાગી ગયા. આપણે જઈ અને એને કહેતા આવી પછી હે ને એને ખાંડના તગારા ભરવાનું મોડું થઈ જાય. પણ પપ્પાને જવું છે ગામમાં, નકર તો એ ખાંડના તગારા ભરી દી તો આટલું ઓછું મારી મમ્મીને. અને સવારે વધારે વઢાઈ ગઈ છે એટલે અટાણે જાજી નહીં વાટીએ ને તો હાલશે. તો હાલો જાય અને લઈ આવી મારી મમ્મીને, તેડતા આવી આપણે. હું તો નથી તેડવાની પણ ખાલી કહેતા આવી. જો જસ્મીનને જયદીપ બે માલ બાંધે અને પછી બે ભાઈને બીજું કામ બીજું તો કંઈ નથી, ગુંદરી હારવા આવીએ બે ભાઈ પછી ગાડી લઈને. તો ચાલો આપણે જઈ વાળીએ. હાલો તો જો આટલું ખાલી થઈ ગયું છે ને, પવન બહુ છે એટલે પવનનો અવાજ આવતો છે. તો જો આટલું ખેતર ખાલી થઈ ગયું, હજી તો એનો ડબલ ભાગનું બાકી છે આનું. આટલું થઈ જાય ને પછી આપણે ઘરનું જ કામ રહે.
આજ મારી મમ્મી બ્લોગમાં હા હવારી જરાક આવી હતી, પણ કઈ બોલી નહોતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મારે હમણાં એવું લાંબુ કામ હાલશે ને ગુંદરીનું, ત્યાં સુધી ગુંદરી ખૂટ્યા નહીં ને ત્યાં સુધી વહેમું છે તાતણી જાકવા.
હજી તો જામ ક્યાંય એમ હેઠો નથી દેખાતો. આ તો બધા ટૂંકા ટૂંકા સા હે ને, એટલે ગાય ઘા વઢાઈ જાય. અને આમથી મારા પપ્પા આવતા હતા, ક્યાં ગયા દેખાતા નથી, હમણાં ગયા હશે શાયદ, કારણ કે આપણે રસ્તા જાજા રહ્યા ને, આમ ને ઉમણું ને આમણું તે દેખાય નહીં કઈ. આમ જો એક તો ગુંદરી આટી આવે, ખુશી બહુ હે નહીં? ના રે ના, હું તો આવતી રીતે મોર, પછી મારા પપ્પા આવ્યા, ખબર નહીં. હાલો તો જાય ઘેરે, બે ભેગી બોલી. કોક મહેમાન આવી. હા.
એટલે હાલો તો કઈક ઘેરે જવાનું કહેવાનું થયું, મારે હાલો તો જબલું કહેવાનું થયું.
આમાં શું છે?
હું મારે ખાવાનું ભેગું જ હોય, પણ આજ છે ને.
એટલે અહીં વાડી ખાવાનું લે અહીં, એટલે ઘર છે આપણું, આ વાડી છે અને ઘર છે.
બેઠી બેઠી એક જામ કરાઈ ગઈ, પછી ચા પીધા મોરા છે ને ભૂખ લાગી હતી ને તે બેઠી બેઠી ઈંડોરે સિંગ ખાધી.
મારે જામફળ હજી ફ્રીઝરમાં પડ્યા છે.
જામફળ ખાધું.
મેં જ ખાધું જ નથી. હા,
મેં ખાધા. મેં આટા સુધીમાં કેટલા ખબર?
એક જામફળ ખાધું ખાલી.
ત્રણ જામફળ ખાઈ.
બાકી બપોરાય નથી કર્યા, મને ખબર નથી આની બધે કઈ બપોરા કરી
કુદરતી હજી શું થયું તે હજી મને ભૂખ લાગી લે.
એ તો સારું, ભૂખ લાગે તો સારું ઉનાળાની.
કે કામ કરી આવ્યો હતો ને આવું ખાઈ ગયા.
ને ઉનાળામાં કઈ વસ્તુ ભાવે નહીં. પવન બહુ હોય એટલે બધું સાચું હેલમું નથી કઈ.
આ પોરા હોય.
હાલો તો હવે છે ને આપણે જાય ઘરે અને ખાંડના તગારા ભરવા અને મારે એડિટિંગ કરવી, તો આપણે આ સાથે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. હું તો સકરું ખાતી જાઉં.
માથે પડી.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.